જય માતાજી, જય દ્વારકાધીશ. જો ઓટાનું કામ ચાલુ કરી દીધું. કારીગરો કેદીના કહેતા હતા આવીએ આવીએ, પછી કોઈ આવ્યા નહીં. દસ દી કાઢી નાખ્યા, પછી મામો પાણીએ વર્ગી ગયા.
કારીગર રેડા.
તો કારીગર રેડા નહીં, હાથે નાથે કરીએ. રામ હવે કેવું થાય. હવે ઓટો જો બનાવી છે હાઈ ક્લાસ જો કારીગર છે આ, કે ઓર્ડર બોર્ડર આપવો હોય તો કેજો.
હાલે હાલે.
પછી હાથે નાથે કરી નાખી. જો બતાવું તો અવળો આમ લાંબો ઓટો કરવાનો છે પચીસ ફૂટનો. ધીમે ધીમે બનીએ બનાવીએ છે, બની જાય પછી તમને બતાવશું, બધું ફિટિંગ બીટિંગ કરશું.
જો કાનાભાઈ હવે પાણા લઈને મહેનત કરે છે, ખંભે ઉપાડીને પાણા આવે છે. પૂરી મહેનત છે હો કાનાભાઈ તમારી.
હું કરું, કારીગરો ના રેડા, અઠવાડિયું કાઢી નાખ્યું કારીગરો. હાલો જો ઓટામાં સિમેન્ટ ઠપકારી દીધો હે આઈચે નાઈચે. જો આવો હે આવડ્યો. આ કારીગર છે, આ ભાઈ કારીગર છે, ભાણીયો હે આપણો મામા.
હા છે હો ભાઈ,
ભાણી હે ને ઠપકારી નાખ્યું. જો સિમેન્ટ થોડો થોડો ખડબસડો થયો એ તો પછી અમે સિમેન્ટ મારીને લેવલ કરી દેવું.
રેવલ કરી લે.
બીજું આ કોણ વાડીએ જોવા આવે. હાલો સરસ. હાલો પછી ધીમે ધીમે આમ શું છે, કાલ લાહું કરી નાખશું, આજ એવું કરી નાખ્યું. જો અમે બે ઓટો બનાવ્યો તો ત્રાહા બાકો છે.
એ એમ નો બોલતો ગોડા, એમ નો કહેવાય. આ તો કારીગર છે ને ત્રા બાપા આપણે આબરૂ જાય હો.
હે એવું છે આબરૂ. હાલો ભાઈ કાપી નાખ્યું. હા જો અમે તમે જોયું હતું ને આગળ અમે બે હે ને બનાવ્યો, પછી ખાડા ખબડા ખાડા ખબડા વાળો થયો, પછી ઉત્તર પ્રદેશ યુપી થી કારીગર હો સ્પેશિયલ બોલાવ્યો. જો હો હા ત્રણ દિવસ કારીગર આવે છે.
વીપી થી આવ્યો ને જાય બનાવ સ્પેશિયલ ત્યાંથી
વીસ ફૂટ નો ઓટો હજી હજી વીસ ફૂટ નો ઓટો બન્યો નથી.
ને કઈ સિમેન્ટ મગાવવો પડે,
કાયમી આવે ને તે કાયમી સિમેન્ટ ને એક રિક્ષા એક રેતી મગાવવી પડે, માલ જ પૂરો નથી પડતો.
સિમેન્ટ મગાવે રેતી મગાવે,
હવે માતાજીની દયાથી આજ માલ પૂરો પડી જાય તો આજ બની જાય તો ન્યાળ થાય.
કાકે રેતી લઈ આવો, તેના નાઈ ગયા છે.
તો देखो कारीगर का काम कैसा है, देखो इस कारीगर को हाथ काट डालना है. પછી આ કામ પૂરું થઈ જાય પછી.
એ પણ મારો છે તું.
એટલે આવો ઓટો બીજી વાર બને નહીં, સમજો. જો પાછો માલ ગઈતો હવે કેટલા તગારા નાખવા જોઈએ?
સો સો અહીંયા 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 લઈ લે, અહીંયા નહીં.
સો. પેલા પંદર નાખ્યા, પછી ઓલા પેલા અગિયાર નાખ્યા, પછી પાછા પંદર ને એવું પાછા સો.
નહીં, પંદર કર્યા હતા કા?
હવે લગભગ હવે તો પછી રેતી સિમેન્ટ નથી.
ના ના, એટલા થઈ જાય ને,
થઈ જાય લગભગ તો થઈ જાય ને હવે ભાઈ, થઈ જાય.
થઈ જાય.
હાલો રેડી.
હા, તમે જરા વિડીયો જોઈ લો, ચેક કરી. એક જ છે.
ઓટો બનીને થઈ ગયો છે કમ્પ્લીટ તૈયાર. હવે ઉનકીર ખાલી એક બેરલ રાખવાનું બનાવવાનું છે અને પછી આપણે કીટ આવી છે આખી એનએરોબિક બેક્ટેરિયા બનાવવાની જે ટ્યુબ આવે છે એની આખી કીટ આવી છે. એનું આપણે અનબોક્સિંગ કરી નાખશું હવે આગળ. એમાં જોઈએ હું હું વસ્તુ આવી છે એ બધી એનું અનબોક્સિંગ કરશું. ઓટો તો કમ્પ્લીટ થઈ ગયો છે ત્યાર. હવે બસ આમાં અનબોક્સિંગ કરીને પછી આમાં ફિટિંગ કરવાનું, પછી એમાં હું હું વસ્તુ નાખવાની ના તેની બધી માહિતી પછી જોઉં. ચાલો કરીએ અનબોક્સિંગ.